ગંભીરા બ્રિજની દુર્ઘટના પછી જે એક ટ્રક ત્યાં ફસાયેલું છે આ ટ્રકને ત્યાંથી રેસ્ક્યુ કરવા માટે પોરબંદરના વિશ્વકર્મા ગ્રુપની એમઇ મરીન ઇમરજન્સી રેસ્પોન્સ સેન્ટર જે ભારતમાં સમગ્ર ભારતમાં સેલ્વેજ મરીન સેલ્વેજિંગના એક્સપર્ટ છે આ લોકો તરફથી આખો રેસ્ક્યુનો પ્લાન તૈયાર કરી દેવામાં આવ્યું છે સમગ્ર ઓપરેશન બ્રિજથી નવસો મીટર દૂર રિમોટલી એમના જ્યાં એક ટેમ્પરરી ઓફિસ સેટ કર્યું છે ત્યાંથી સમગ્ર ઓપરેશન થવાનું છે આ ઓપરેશનમાં એમના દ્વારા ખૂબ અત્યાધુનિક ઉપકરણોનો ઉપયોગ કરવામાં આવશે જે ન્યુમેટિક એરબેગ્સ છે હાઇડ્રો હાઇડ્રોલિક સ્ટ્રેન્ડ જેગ છે ઇન્જિનિયર્ડ ઓરિજિન્ટલ કેન્ટિલિવર છે આ ઉપકરણો થકી આ રેસ્ક્યુ કરવામાં આવશે જેથી કોઈ પણ માનવજીવનને જોખમ ના થાય આ ઓપરેશન કરતા સમયે અને બ્રિજની ઇન્સ્ટ્રક્ચરને પણ કોઈ બીજું નુકસાન નહીં થાય આ બંને બાબતોને ધ્યાનમાં રાખીને સમગ્ર ઓપરેશન આગામી બેથી ત્રણ દિવસમાં પૂરું કરવામાં આવશે